જો એક કાગડો તમને અહીં દેખાય છે અને બીજો કાગડો તમને અહીં દેખાય છે મારે પડખે. હાલતા હાલતા રહ્યા ને મિત્રો આપણે ઘી કાંટા પહોંચી ગયા. જો આ લખેલું ઘી કાંટા. કેવા કપડા, કેવા પેન્ટ, કેવા શર્ટ. આ પાછળ તમને દુકાનો જેટલી દેખાય ને ભાઈ એ બધી કપડાની, એ તે હોલસેલ માટે. આગ લગે ચાહે બસ્તી મેં, હમ તો અપની મસ્તી મેં. જોઈ લો એટલી બધી ટ્રાફિકમાં હે કાકાને કઈ શાંતિ સુતા હે. સવારમાં વહેલા પાંચ વાગ્યાના નાયા ધોયા વિના ગુડ મોર્નિંગ અને સ્વાગત છે પાછું આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેટલા સમય પછી સવારમાં વહેલા પાંચ વાગ્યે જાગ્યા અને આ બધું ભાઈબંધ માટે આપણે કરવાનું હોય તો ભાઈબંધને જવાનું છે અમદાવાદ, તો આપણે પણ જોડે જોડે કે હાલ કાંઈ વાંધો ના, હાલ એને જોડે કામ છે તો લઈ જવાનું છે. અહીંથી પહેલાં પાળીએ જવાનું છે તો નીકળીએ ફટાફટ, કારણ કે એ પગી ગયો છે ને ભાઈબંધ ગયો પગી ગયો તો નીકળીએ બરોબર. આપણે ભાઈ હાથના મોજા લઈ લીધા છે અને હારે હારે ટુ વ્હીલ લઈને આપણે રહ્યું ને પહેલાં ત્યાં લગી જવાનું. છ વાગ્યે બરોબર આપણે રહ્યા ને પાળીએ જ પહોંચી જાય અને આપણે બસ રહીને આમ યુટર્ન મારવા ગઈ છે. અને આપણી સમક્ષ કોણ જોડી ગયું ખબર છે? સવાર સવારમાં મોઢ કેટલા દિન આવ્યો ભાઈ તો?
હું નાઈ આવ્યો હોય જો ને, આમ વાળ લીલા હે મારા, જોતો ખરા.
મને આવીને તરત શું કે ખબર હે, હું કે બે ત્રણ દિવસથી આવ્યો નહીં છે. હું ના આવીને અત્યારે અત્યારે તારો ભાઈ વહેલા પાંચ વાગ્યે નહીં આવ્યો સવારમાં વહેલા.
યાર વાળ તો લીલા હે, જોતો ખરા.
ક્યાં આમ દેખાય જો જો આમ આમ હાથે ન ગળતો એટલી તો ઘૂંસ્યું થઈ ગઈ, ઘૂંસ્યું ઘૂંસ્યું થઈ ગઈ, ઘૂંસ્યું આમ નહીં નવાય નહીં અત્યારે અત્યારમાં.
ના રહ્યા લીલા. તો મેં ડ્રાય કર્યા છે એટલે થોડા. જો બસ આવી ગઈ.
અને ભાઈ જો આપણે બસ આવી ગઈ વહેલા છ વાગ્યાની, ખડકાઈ જવી સારી એવી સીટ લઈને. મિત્રો ટિકિટ લઈ લીધી છે આપણે, જોઈ લો પાળીએ ટુ અમદાવાદ. અને બસ વાળા રહ્યો ને હાલતી ન કરતા, બસ વાળા હાલતી કરે ને એટલે સીધા ગોઈંગ ટુ અમદાવાદ. અને આપણે રહ્યું ને મસ્ત મજાનું ખોટી જવાનું. હવે
Life can get hard, so honey, if you need to cry, just come share my pillow and rain, rain, go away.
અંધુકા બેઠા ને તમારે જો સુખનો સૂરજ ઉગી ગયો આ બાજુ, વાહ. કારણ કે બસે રહ્યો ને સ્ટોપ લીધો હે. અને આ ભાઈને ટાઈટ ચડી જાય ખતરનાક.
કાગડો જો
ક્યાં એ ભાઈ કાગડો, એ કાગડો કાગડો જોઈ શકો તમે, આખા આપણા ગામમાં દેખાતો નથી.
ચરવા આવ્યો છે.
જો એક કાગડો તમને અહીં દેખાય છે અને બીજો કાગડો તમને અહીં દેખાય છે. દેખાઈ જાય ને બે બે કાગડા એક ફ્રેમ ની અંદર
યસ, કાવ કાવ.
કાગડા. સક્સેસફુલી રહ્યા ને અમદાવાદ પહોંચાડી દીધા છે. સવારના દસ વાગી ગયા છે અને દસ વાગ્યે આપણે ગીતા મંદિરે એક્ઝેક્ટ ઉતર્યા અને અહીંથી આપણે જવાનું છે ઘી લેવા માટે, ઘી કાંટે. એટલે એકચ્યુઅલી ghi kanto ત્યાં રહ્યું ને ત્યાં કપડાં મળે છે, તો આપણે રહ્યું ખાલી કપડાની ખરીદી માટે નહીં, પણ હાલમાં તો ખાલી કપડાં જોવા જવાનું કેવા છે. અને પેલા ભાઈ નાસ્તો કરાવી દે, બરોબર? તું લઈને આવ્યો હો ને, અને આના લીધેથી આપણે રહ્યા ને આજ વહેલા પાંચ વાગે જિંદગી પહેલી વાર જાગ્યા છીએ અને ટાઈટ કઈ ખવડાવી છે, તો પેલા રહ્યા ને થોડોક નાસ્તો પેટ પૂજા કરી લેવી.
નો મની, નો મની.
હાલતા હાલતા રહ્યા ને મિત્રો આપણે ghi kanto પહોંચી ગયા. જો આ લખેલું ghi kanto. પણ પ્રોબ્લેમ એ છે કે અહીં ક્યારના ઘી ગોતી ભાઈ ઘી ન મળતું. હા, અમદાવાદમાં રહ્યા ને ક્યારનું કંઈક નાસ્તાનું ગોતતા હતા ને આ હું મેળવ્યું ને કઈ ખબર ના પડે. તેમ જો આવું કંઈક સેવ પૌવા જેવું છે અને આવું ને આવું આપણે મગાવી હતું ને ભાઈએ કંઈક આવું આપી દીધું. એટલે આ શું નામ શું દેવાય આને? ક્યાં સેવ ઉસલ ગાંઠિયાનું શાક છે, જોઈ શકો તે મિત્રો આવું.
સેવ ઉસળ.
અને આ રહ્યું ને આવું નહીં કઈ ખાવાનું છે. કેવો ટેસ્ટ લાગ્યો? કેમ છે? ન ભાવે એવું? ભાવે એવું છે?
સારું છે.
સારું છે. હવે થોડુંક થોડુંક પહેલી વાર ટ્રાય મારવી કેવું લાગે ગાંઠિયાનું શાક.
મગાઈ એવું આવું છે ને કે આ પૌવા જેવું આવે છે. આ કે સેવ આવ્યું આવું સેવ ઉસળ.
ત્યાર કોઈ ઓર્ડર જ ન આપ્યો. સેવ ઉસલ જો મગાવ્યું તો આપણે આવું મગાવ્યું હતું ને આવી ગયું આવું, તો ખાઈ નાખ્યું. આ પાછળ તમને દુકાનો જેટલી દેખાય ને ભાઈ એ બધી કપડાની, એ તે હોલસેલ માટે. પહેલી વાર આપણે હોલસેલમાં આંટો મારવા આવ્યા હતા કે કેવા શર્ટ ને પેન્ટ ને ટી શર્ટ ને ઢીકણું ને પૂતળું ને બધું કેવું મળે છે. અને આ તેમ જો નકરા કપડાના જ મોલ હે. આ બધું જોઈ લો. ઓહો ભાઈ, અરે ને હવે પાછા બીજા આંટો મારી ભાઈ આ કોકે પેલા બાહુબલી ને કટપ્પા જેમ રહ્યો ને માથા કાપી નાખ્યા છે, જોઈ લો. બોડી બિલ્ડર છે બધા પણ માથા કાપ્યા વિના માથા કાપલા. કેવા કપડા, કેવા પેન્ટ, કેવા શર્ટ, કેવું લેવું આપણને ખબર ન પડતી. એટલે આપણે શું કરવાનું ખબર છે? આ બધી દુકાનો જોતું જવાનું આડોળું અને આ ભાઈ વાય વાય હાલ્યું જવાનું. એને એ જોયા રાખે કેવું સારું ને કેવું નહીં. આ ભાઈ પેન્ટ એટલી એટલી વેરાયટી ના આપે ને તો આપણું દકલ કામ કરતી બિઝનેસ. એટલા બધા પ્રકારના પેન્ટ આવે, આપણે હરીફરીને એક પહેરેલા હોય, નવા નવા આવેલા ફંકી અને કા ઓલા એમ કે લીટા વાળા. બહુ એટલે બહુ એટલે બહુ એટલે બહુ કપડાં જોઈ લીધા ને ભાઈ બે વાગી ગયા ને જે ખાવાનું બાકી છે.
આપણે ખાવાનું
હવે આપણે સ્પોન્સર કંઈક લઈ જાય ને તો ફટાફટ ને કંઈક ભોજન કરી આવી. મારી નજર ન કરે અમારે લારી ઉપર પાણીપુરી છે ને ત્યાં નજર વહી ગઈ છે, ભૂખ જ એટલી લાગી.
આને આરે લઈ જવાનું, આને અમારે આરે લઈ જવાનું બસમાં.
આ છે ને મોટો જબરો ghi kanto છે, પણ તોય પેલા મેં કીધું ને એ રીતના ઘી મળતું નથી. પણ તમને એ વાત કહી દઉં કે અહીં રહ્યો ને મેટ્રો ટ્રેન છે, જો અહીં ghi kanto લખ્યું, ghi kanto. અને ભાઈ અહીંથી રહ્યો ને મેટ્રો સ્ટેશન છે. અને આપણે રહ્યો ને બિગેસ્ટ, એટલે કે અમદાવાદની અંદર બિગેસ્ટ ની ખબર નહીં પણ છે ખરો બહુ એટલે બહુ અહીં રહ્યા ને હોલસેલની અંદર કપડાં મળે, એનો આજે અનુભવ કર્યો અને આમ જોઈને તો મજા આવી માગી. ખબર પડે કે ભાઈ કપડાની ખરીદી કઈ રીતના થાય. ઇન ફ્યુચર આપણે કપડા બપડાની દુકાન કરવી હોય ને તો ખબર પડે ને, અનુભવ લેવા તે આવ્યા હતા ખાસ તો. ગાડી ચાલ પડી છે કારણ કે ભાઈ ભૂખ લગી એટલી તો હવે ક્યાંક સ્ટેશન ખાવાનું આવે ને ત્યાં જઈને જ આપણે સ્ટોપ કરવાનું. એ રીતે અમદાવાદની અંદર ફટાફટ ક્યાંક કોમેન્ટ કરો ભાઈ ક્યાં સારું કાઠિયાવાડી ખાવાનું મળે. પંજાબી પંજાબી ચાઇનીઝ બાઇનીઝ નહીં, ઓનલી ફોર કાઠિયાવાડી. તો મિત્રો આપણે રહ્યો ને અહીંયા બહુ એટલે બહુ જોઈ લીધા, તમને નકરો વાહન સંભળાતો હોય, કારણ કે અમદાવાદમાં ભાઈ ટ્રાફિક તમને દેખાડી દઉં, તમે જોઈ શકો ટ્રાફિક કેવું ગાંડું ટ્રાફિક. અને આ ટ્રાફિક ની અંદર ભાઈ અમદાવાદની આપણે બીએમડબલ્યુ માં બે ગયા ને અહીંથી આપણે જવાનું ગીતા મંદિર. આપણે ભાઈ બેઠા આમ જો તો આપણો ટાંગો બારો રહ્યો, ધ્યાન રાખવું પડે ટ્રાફિકમાં ક્યાંક આપણો ટાંગો લીધે ન જાય ભાઈ. અને ટ્રાફિક જોઈ લો તમે, જોઈ લો મિત્રો ટ્રાફિકમાં હે આપણો ટાંટિયો જો હાવ નજીક આવી ગયો ભાઈ રિક્ષા લઈ ગયે જાય ને હો આપણો ટાંટિયો ભીષણ. ભાઈ જોઈ લો, ઓહો ભાઈ જોઈ લો રિક્ષા તો એપલ વાળે આઈફોન વાળે. પેલું સાંભળ્યું હોય ને કે આગ લગે ચાહે બસ્તી મેં, હું તો અપની મસ્તી મેં. જોઈ લો એટલી બધી ટ્રાફિકમાં હે કાકાને કઈ શાંતિ સુતા હે ને. બહુ એટલે બહુ ઝાઝો ટાઈમ રહ્યો ને ખાવાની હોટલ ગોત્યા પછી માંડ માંડ એક રહે ને આપણને લોજ મળી ગઈ. તો ભાઈ મસ્ત મજાનું આપણે ગુજરાતી ખાવાનું પતાવી દીધું હોય પેટ ભરી. અને હવે ખસકાવી સીધા ગીતા મંદિર, કારણ કે ત્યાં રહ્યો ને ભાઈ બસ છે લગભગ ચારક વાગ્યા ને હે ને, એટલે ચાર વાગ્યાની બસ છે તો પકડીને સીધા ઘર ભેગીના થઈ જાય. બહુ રખડી લીધું અમદાવાદમાં. બસ સ્ટેન્ડમાંથી આપણે બસ પકડવાની, પણ બસ ઘરની આવતી નથી પકડવા જેવી. જો અલગ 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 આજુબાજુની બધી બસો આવી ગઈ. જો આશ્રમ વાશ્રમ આ બાજુ મહુવાની પડી છે, અમદાવાદ આ કઈ છે, અમરેલીની આવી ગઈ. પણ હવે બોટાદ બાજુની હવે કઈ બસ ના આવતી, આવવાને એટલે પકડીને ફટાફટ ને સીટ પકડવાની છે. હલકર્યું ને રિઝર્વેશન પણ ન કરાયું એટલે રહીને ધક્કા મુક્કીમાં સીટ પકડવાની વાત છે, નકર ભાઈને ઊભા ઊભા જવું પડશે. તમને ક્યારના ચશ્મા દેખાતા હશે, ચશ્મા કોના હે ફટાફટ કોમેન્ટ કરો તો કોના ચશ્મા હે. ટિકિટ લઈ લીધી હે ને બોટાદની ટિકિટ લીધી ને સક્સેસફુલી ભાઈ આપણે બસમાં ગોઠવાઈ ગયા છીએ. અને ભાઈ વચમાં ટ્રાફિક આવતું જાય એટલું હળવું હળવું, અને લગભગ પહોંચશું આપણે રહ્યા ને રાતના આઠ નવ વાગી જાય છે. હવે પ્લાન એવો છે કે ભાઈ આપણે રહ્યો ને ઘોટે જવાનું, મસ્તી મજાની નીંદર એ પૂરી કરી લેવાની છે. અને તમને અમારા બાજુવાળો દેખાતો હોય છે એ તો પૂછ્યા ઘસ્યા વિના પેલા ઘોટે જ ગયો. એક્ઝેક્ટ સાડા નવે ભાઈ એન્ટ્રી થઈ ગઈ આપણી બોટાદની અંદર. અને એકે ફેશન વાળા આપણે ક્યાં બાજુ જવાનું હોય?
એ ભાઈ હજી છ મિનિટ બાકી છે સાડા નવ માં, ખોટું બોલે.
ચા એટલે એટલું બધું ભાઈ સાચું ન કહી દેવાનું હોય. સાડા નવ થઈ ગયા અને હવે રહ્યો ને ક્યાંક પેટનો ખાડો પૂરવા માટે આપણે જવાનું છે
હવે આપણે જઈશું ક્યાંક લાપી નો બાજુ.
લાપીનો જ બાજુ.
હા
એટલે એનું ને એ ભાઈ પીઝા હે, તમને ગુજરાતીમાં હું કહી દઉં, આ અંગ્રેજીની ઓલાદ અંગ્રેજી અંગ્રેજી બોલે તો આપણે ને ગુજરાતીમાં પીઝા દબાડવા માટે જવાનું છે ને એ સ્પેશિયલ ઓડી પેટ પૂજા માટે આપણે રહ્યા ને બોટાદમાં આવી ગયા અને આપણે ભાઈ એક તો ભાઈબંધ રાખવાનો તે કેવો ખબર છે કે જેને આપણે કેવું ન પડે કે આ મગાય ને ઓલું મગાય ને.
લે તું પેલા ડુંગળી લે
અમારે આ બધા ક્યારના તો એમ નામ કરે,
એટલે મોબાઈલ ઊંચો રાખવાનો કેતો તારું માથું કપાતું.
આ મગાય ને ઓલું મગાય ને. પણ અમારે ને કાંઈ પૈયા ને હારે લાવે એટલે ઉપાધિ જ નહીં. એ ચોપડી હાથમાં લઈ લઈને જ્યાં મગાવ મગાય, ઓન the spot ખાવું જ ખાય ને કે જ્યાં ઘીરે
હા, એવું આવશે.
ખાવું થશે ને કઈ મળ્યું કે ન મળ્યું છેવટે ભૂખમાં તો રહ્યું ને.
બે વાત જેવું છે.
જો અમને ડુંગળી યાદ છે તો ડુંગળી ખાય છે, નકરે લુખી ડુંગળી. જમવા મગાવી લીધું. જો ભાઈ આવું કંઈક ધાણા વાણા નાખેલું રહ્યું ને, આવું પંજાબી શાક
બે મસ્ત મારો બનાવ. તું તું વિડીયો બનાય, હું લઈ લઉં.
લઈ લે. મસ્ત મજાનું ખાઈ પીને પાછા આપણે પાળી પકડી દીધા. અને ભાઈ આપણી ગાડી ભાઈ સુરક્ષિત સહી સલામત અહીંયા છે. ભાઈ આ ચાવી લગાડી ફટાફટ. ઓકે રેડી, હાલો હવે ફટાફટ અહીં નીકળી જવી, સીધા ઘર ભેગી ના થઈ જવી આમ. તો બધાને ને એને આપણો વ્લોગને પૂરો કરી નાખીને હું ઘરે વહી જાઉં. સમયની વાત કરીએ ને તો અગિયાર વાગ્યા. તો ગુડ નાઇટ.